મિત્રો, દરેક પ્રકારની એક્ઝામમાં સમય, અંતર અને ઝડપ આ પ્રકારના દાખલા પૂછાતા હોય છે. તો આ પ્રકારનો દાખલો સરળતાથી અને ઝડપી કઈ રીતે ગણી શકાય તે આપણે જોઈએ. અહીંયા મિત્રો પ્રશ્ન છે, દોઢસો મીટર લાંબી ટ્રેન નેવું કિમી પ્રતિ કલાકની ઝડપે બસો મીટર પુલને કેટલા સમયમાં પસાર કરે? મિત્રો, જ્યારે આવો પ્રશ્ન પૂછાયો હોય, અહીંયા ઝડપ આપેલી છે અને મિત્રો અહીંયા ટ્રેનની લંબાઈ અને અંતર આપેલું છે, તો આપણે આ દાખલો કઈ રીતે ગણી શકીએ? ચાલો મિત્રો જોઈએ. મિત્રો, આપણને ઝડપનું સૂત્ર આવડે છે કે ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય, એટલે કે ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. મિત્રો, આપણે સમય શોધવાનો છે, તો સમય માટે આપણે આ સૂત્રને સમય બરાબર સમયને ઉપર લઈ જઈશું તો અંતર ભાગ્યા ઝડપ, એટલે કે ઝડપ નીચે લખીશું તો અંતર ભાગ્યા સમય. આ મિત્રો કુલ અંતર કેટલું છે, ટ્રેનને કેટલું અંતર કાપવું પડશે? તો મિત્રો એમાં ટ્રેનની લંબાઈ પણ આવી જાય છે. તો ટ્રેનની લંબાઈ છે તો અંતર બરાબર આ દોઢસો મીટર વત્તા પુલ કેટલા મીટરનો છે મિત્રો? બસો મીટરનો છે. તો દોઢસો વત્તા બસો એટલે કે ત્રણસો ને પચાસ મીટર. તો અંતર કેટલું થશે મિત્રો? ત્રણસો ને પચાસ મીટર થાય છે. મિત્રો, હવે આપણે સમય શોધવો છે, તો સમય બરાબર અંતર, તો અંતર છે મિત્રો ત્રણસો ને પચાસ મીટર ભાગ્યા ઝડપ. આ મિત્રો ઝડપ કેટલી છે? તો ઝડપ છે નેવું કિમી પ્રતિ કલાક છે. મિત્રો, અહીંયા ખાસ ધ્યાન રાખશો, જ્યારે પણ કોઈ પણ એક્ઝામ્પલની અંદર કિમી પ્રતિ કલાક આપેલા હોય, કિમી પ્રતિ કલાક, તો એને આપણે સરળતાથી કઈ રીતે સાદુરૂપ મેળવીશું? કિમી પ્રતિ કલાક, એક કિલોમીટરના મીટર કેટલા છે મિત્રો? તો એક હજાર. તો કિલોમીટરના મીટર છે હજાર. એક કલાક, એક કલાકની મિનિટ સાહીઠ અને દરેક મિનિટની સેકન્ડ કેટલી થાય છે મિત્રો? સાહીઠ. તો એક કલાકની સેકન્ડ કેટલી થઈ મિત્રો? છત્રીસો થાય છે. તો મિત્રો અહીંયા બંને મીંડા ઉડી જાય છે, તો દસ ભાગ્યા છત્રીસ, અહીંયા પાંચ દુ દસ અને અઢાર દુ છત્રીસ, બે બે કેન્સલ, તો પાંચ ભાગ્યા અઢાર. તો મિત્રો જ્યારે પણ ઝડપ અહીંયા કિમી પ્રતિ કલાકમાં આપેલી હોય અને અંતર છે મીટરમાં આપેલું હોય તો એને કિલોમીટર પ્રતિ કલાકને મીટર પ્રતિ સેકન્ડમાં ફરજિયાત ફેરવવા પડે. મિત્રો અહીંયા ખાસ ધ્યાન રાખશો, જ્યારે પણ કિમી પ્રતિ કલાક છે તો એને મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવશો તો મિત્રો કેટલા આવશે? પાંચ ભાગ્યા અઢાર. જો આપણે ઝડપી દાખલો ગણવો હોય તો આપણે પાંચ ભાગ્યા અઢાર યાદ રાખીશું. તો અહીંયા મિત્રો મૂકી દઈશું પાંચ ભાગ્યા અઢાર. અઢાર છેદમાં છે, તો અઢાર છેદમાં છે તો મિત્રો ક્યાં લઈ જઈશું આપણે? એને ઉપર અંશમાં લઈ જઈશું. તો મિત્રો આનાથી આપણને સમય ઝડપથી મળી જશે. ચાલો મિત્રો આપણે છેદ ઉડાડીશું અહીંયા, તો અહીંયા અઢાર પચાસ નેવું થાય છે, પાંચ સીતા પાંત્રીસ, એટલે કે અહીંયા ઉપર કેટલા આવશે? સિત્તેર આવે છે. પાંચ વડે હજુ પણ ભાગ ચાલે છે તો ચૌદ. તો મિત્રો કેટલા સમયમાં? તો ચૌદ સેકન્ડમાં જે ટ્રેન છે એ બસો મીટર પુલને પસાર કરે છે તેમ કહેવાય.